અમારો અવાજ ના દબાઈ શકો. અમે વાત સાંભળો તમે. બરાબર, તમે ક્યાં બોલો છો? અધ્યક્ષ અત્યારે અમારા અધ્યક્ષ આ છે, મેડમ છે. તમે જાઓ, ચૂપ રહો તમે. તમે ચૂપ રહો પ્લીઝ. અમારી સિસ્ટમ છે આ આપવાની. આ લોક નથી. હાથ જોડીએ તમને, પ્લીઝ. અમારે પોઝિટિવ વાત જ કરવી છે. કોઈ બોર્ડ ચાલ્યું નહોતું. ગયા વખતે બોર્ડ ચાલ્યા વગર લગભગ ઘણા બધા ખોટા ઠરાવો થયેલા છે, તો એ બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ. આ વિરોધ જ્યારે હું દર્શાવતો હતો ત્યારે આજુબાજુના જે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો હતા એ ખોટો હોબાળો કરતા હતા. એટલે મેં એમને પ્રેમથી કીધું કે ભાઈ, તમે હોબાળો ના કરો, તો એ ઉગ્ર થઈ ગયા. ઉગ્ર થઈ અને મારા વિશે ગમે એમ બોલવા મળ્યા. એમણે મને પાકિસ્તાની જેવો શબ્દ વાપર્યો. હું ભારત માતાનું સંતાન છું, હું રાષ્ટ્ર માટે સમર્પિત થઈ છું, મારો જીવ, મારું માથું મા ભારતી માટે આપવા માટે હું તૈયાર છું. એવા સમયે આવા ખરાબ શબ્દો વાપરી અને એમની જે હલકી ગુણવત્તાની જે માનસિકતા છે એ ક્ષતિ કરે છે.
ડીસાની પ્રજા ખૂબ જ હાલાકી ભોગવી રહી છે. કોઈ પણ અમારા સૂચનો સાંભળવામાં નથી આવી રહ્યા, કોઈ પણ બોર્ડમાં મુદ્દા વિશે ચર્ચા કરવામાં નથી આવી રહી, તેનો અમને ખૂબ જ ખેદ છે. આજે એક મુદ્દો હતો 9 નંબર ઉપર, શિક્ષણ શાખા તરફથી આવેલા કાગળોને વંચાણની બહાલે 1થી 5 ધોરણ સરકારશ્રીને સોંપવાની વાત છે. એટલે આ કરીને નગરપાલિકા પોતાની અસક્ષમતા સાબિત